મહારાજની, પધારેલા હરિગુરુ સંતની. હર પ્રથમ પૂરણ પ્રેમથી વંદો સદગુરુ ચરણ, પાપ ટળે સંસારના ને મટે જન્મ મરણ. ગુરુ ગંગા ગુરુ ગોમતી ગુરુ કાશી ને કેદાર, પણ સકળ તીર્થ આવી વસે સદગુરુ ચરણ મોજાર. સદગુરુ વચન વિચારતા ઉપજે નિર્મળ જ્ઞાન, રવિ પ્રગટે રજની ટળે થાય અવિદ્યાનાશ. સદગુરુ મહારાજની.
મહારાજની જય.
આજનો ભજનનો મંગળ પ્રસંગ પુણ્યશાળીને પવિત્ર એવી આપણે વામૈયા ગામની ધરા ઉપર જે મહાસુદ અગિયારસનો ભજન ભક્તરાજ સંતોભાઈ પોતાના માતુશ્રીની નિરોળ તિથિ નિમિત્તે રાખતા, પણ સંજોગો વસાત થોડું લેટ થઈને પણ જેના હૃદયમાં પડ્યું હતું એવો એ પ્રસંગ આજે પોતાના ઓગણે ઉપસ્થિત કરી તન મન ધનથી સેવા કરી લાવો લીધો અને આપણને લાવો અપાયો ભજનનો, તે બદલ એમને ધન્યવાદ. માતા તીરથ પિતા તીરથ તીરથ શ્રેષ્ઠ બંધવા વચને વચને સદગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગતા. માતા તીરથ પિતા તીરથ તીરથ મોટો ભાઈ શ્રેષ્ઠ બંધવા વચને વચને સદગુરુ તીરથ. જેમ આપણા ભારતની અંદર તીર્થોનો રાજા પ્રયાગ કહેવાય. હાલ જો કુંભનો મેળો ભરાણો એ પ્રયાગના ત્રિવેણી સંગમ એ ભારતમાં તીર્થોનો રાજા કીધો છે. એમ અલૌકિક ભાષામાં સંતોની ભાષામાં સદગુરુ તીર્થોનો રાજા છે. માતા તીર્થ ખરું, પિતા તીર્થ ખરું, મોટા ભાઈ તીર્થ ખરું, પણ આ બધાના કરતા વિશેષ તીર્થ હોય તો સદગુરુ. શંકર મહારાજે કીધું કે ગુરુ વિના તમે ડગલું ના ભરશો, પોથી ઉપરની ફાવો, હાથે કરીને તમે વળશો ઉપાધિ પછી કોના ઉપર કરશો દાવો. સદગુરુ શિવો અખંડ સુખ પાવો, મળે મુક્તિ કેરો આળો, કૂડ કપટ તમે નાખો કુવામાં, ભટકતા મનને વારો. એવો ગુરુનો મહિમા છે. અને ગુ ગુરુ એની સિદ્ધિ છૂટી પાડો તો ગુ નામ અંધકાર છે અને રૂ નામ પ્રકાશ છે. ગુ નામ અંધકાર છે એટલે ઇન્દ્રિય વાળો આ દેહ છે, અને રૂ એટલે આત્મા છે.
ઓને સદગુરુ, ઓને ગુરુ કહેવાય. આ ગુરુનો કોઈ કદી જન્મ કે મરણ થતું નથી, થઈ જાય. એમ આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, કામ, ક્રોધ, લોભ, મન, આ બધું જ પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, એ પાંચ વિષયો બેઠેલા છે. પણ એ બધી હરાજમ છે એ તમારી છે. એ બધું જ બધું ખેતીનું હરાજમ તમારું હોય ને તમે એને કાબુમાં રાખી શકો તો જ એ, નકર તમારો નાશ કરે કરે નહીં. અમારે ડેર એક ઠાકોર ભગત હતા અને બળદ લાયા રોમપુરાથી, બળદ લાયા અને એમના કાબુમાં ના રહ્યો અને પંદર દાડા થયા, પંદરમા દાડે એ બળદે એને મારી દો.
મારુતિ.
એટલે કહેવાનું હતું કે તમારું સાધન તમારા કાબુમાં ના હોય તો તમને મારે મારે નહીં.
મારે.
તમારો પરિવાર, તમારા દીકરા દીકરી, તમારા ભાઈ, બધા બધું જ તમારા કાબુમાં ના હોય તો એ તમને તમને તો નુકસાન પહોંચાડે પહોંચાડે નહીં પહોંચાડે.
પોકળ.
એમ શરીરના અવયવો છે, ઓંખ છે, કોન છે, મુખ છે, એ બધું જ આપણા ઓર્ડરમાં હોય તો સો ટકા તમને ફૂલ ચડાવે ચડાવે નહીં ચડાવે. જો આપણા ઓર્ડરમાં ના હોય તો વાય નહીં વાય નહીં, આઘા જો આઘા જો, કને બોલાયો અને કને બોલાયો, તરત થઈ જાય, તરત વજન તમારો ઘટી જાય. અને વજન જેમ છે તેમ હાચવી રાખવો એ પોતાના હાથની વાત છે. એવો મંગળ પ્રસંગ સંતુભાઈ પોતાના ઓગણે રાશિ અને સેવા કરીને લાવો લીધો ને આપણને ભજનનો લાવો અપાયો તે બદલ એમને ધન્યવાદ. બોલો સદગુરુ મહારાજની જય. હવે લાવી દો હળો.